તો મિત્રો, અમારું ગ્રુપ નીકળી ગયું છે નિષ્કલંક મહાદેવ તરફ, ઓન the way. અને અમારે જો દાદાનો પાછળ બેસી ગયા છે અમારે હારું હાર, કેમ જાય છે ને પપ્પા પાસે.
साथ तेरा बस जाऊं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना मैं।
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા નિષ્કલંક મહાદેવ મંદિર. જોવો તમે, જો અમારા દાદા છે અહીંયા ને હવે વિસર્જન આપણે કરવાનું છે. તો મિત્રો, ફૂલ મજા આવી દાદાના. અહીંયા તો આપણે દરિયા લગી પહોંચાડ્યા છે. જુઓ તમે પબ્લિક, જુઓ તમે, નેક્સ્ટ લેવલ પબ્લિક છે બધું, જુઓ. અને મિત્રો, હજી મારે દાદાની આરતી બાકી છે અને એમની પૂજા વિધિ બધી બાકી છે હજી. જુઓ તમે. દાદાને હવે અમે વિસર્જન કરશું આ વિશાળ કાયા નિષ્કલંક મહાદેવના દરિયામાં. તો મિત્રો, નિષ્કલંક મહાદેવ હતા અને જે ભક્તો જે દાદાને પધરાવવા માટે આવ્યા છે તે બધાની મોજ કંઈક અનેરી જ છે. બધા ફૂલ મોજ કરી રહ્યા છે, જુઓ તમે. તો મિત્રો, નિષ્કલંક મહાદેવ હોય અને આ દરિયાના વચ્ચે જે મોજ છે એ કર્યા વગર થોડો છૂટકો છે. આ બધું ઘણું મિત્ર મંડળ છે, તેમ જુઓ દાદાને પધરાવા આવ્યું છે અને જે પાણીમાં મોજ કરે છે તે કંઈક અનેરો છે. પાણીનો ભાવ પણ એટલો છે ને કે મોજનો કંઈક ભેટો નથી. જો આ ફૂલ મોજ છે વાહ. આ મિત્રો બધા જુઓ તમે, બધા કેટલા મોજ કરે છે. હા વાહ, દરિયાની વચ્ચે કંઈક મજા કંઈક અલગ છે. હા હા.
તો મિત્રો, હવે થોડી વાર પછી દાદાની આરતી ને એવું બધું કરી લઈએ, પછી આપણે દરિયામાં નહીને એની મોજ કરીશું. હવે પેલા તો જો તમે દાદાને થઈ રહી છે આરતી ને બધું બાકી છે અમારે. એ ગણપતિ દાદા જો, હા હા હા, જય ગણપતિ દાદા. હા દાદા, બધાનું સુખ સુખ શાંતિ સમૃદ્ધિ આપજો, રિદ્ધિ સિદ્ધિ મોકલજો. શરૂઆત તમારે બધાથી કરજો. હા, રિદ્ધિ દે, સિદ્ધિ દે.
પથ્થર તો હોય નહીં કા?
મિત્રો, ગ્રુપ હતું જે ગણપતિનું વિસર્જન કરી રહ્યું હતું તે આપણે નિહાળીએ અને આનંદ લઈએ તે વસ્તુનો. ઓહો, જો દાદા જાય છે.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत
તો મિત્રો, નિષ્કલંક મહાદેવ હતા અને રામાપીર નો ઘોડો પણ મળ્યો. જો, તબડાક તબડાક તબડાક. વાહ રામાપીર વાહ! આજે રામાપીર નો મોટો પ્રસંગ છે અને રામાપીર નો ઘોડો પણ મળ્યો. જોવો તમે, આપણે એને પણ થોડું વિસર્જન કરી દઈએ હવે. હાલો હવે, એ દાદા.
जिसके सर पे छाँव तेरी उसकी ये दुनिया, जिसके सर
આવો. હા હા, કા ઓલો કેકડો હે, કેકડો.
કેકડા હે, કેકડા.
અલા અલા.
એ હાલો, બકો હાથ કર, હાલો.
તમે તો બેઠકા પર આમ તો.
એને આમ મીકે આમ કોકને ખબર છે.
મિત્રો, મસ્ત ચીલ મારવી છે નિષ્કલંક મહાદેવ ઉપર. થોડોક નોઈસ નો અવાજ નો થોડું ઓલું રહેશે, થોડોક અવાજ નો થોડો પ્રોબ્લેમ થાય પણ થઈ જાય. તો મસ્ત મજાનું છે અત્યારે નેચર આખું અને નજારો કંઈક નેક્સ્ટ લેવલ નો છે આખો. કે મારું ફ્રેન્ડ સર્કલ ગ્રુપ આખું મોજ કરી રહ્યું છે. તો મિત્રો, જય ઠાકર. આપણે નિષ્કલંક મહાદેવ હતા અને આ પાલખી આવી. તો પાલખીનું કહેવામાં એવું છે કે ઠાકરજી મહારાજ જળ ઝીલવાયા છે, આ વિશાળ સમુદ્રમાં જળ ઝીલવાયા છે. જય ઠાકર.
તો ફાઇનલી મિત્રો, દાદાનું વિસર્જન કરીને ફૂલ મોજ કરી લીધી છે. જસ્ટ હવે અમારું ગ્રુપ જો નીકળી ગયું છે. હવે જો ઠેલા ધારી બ્રો, આ this is a ઠેલા ધારી bro, this is a નાની ઠેલી ધારી bro Pradeep, this is a boot ધારી. જો જો આ બૂટ ધારી છે, આ બૂટ ધારી બ્રો. ચલો જઈએ અને મસ્ત મજાની ચીલ મારીએ ઘડીક. કે હવે તો કોરા થઈએ છીએ હવે, કારણ કે ફૂલ લીલા થઈ ગયા છીએ અને હવે કોરા થઈએ છીએ. અને જો મારા પ્રકાશભાઈ રૂમાલ હુકવે. તો દરિયાથી થોડોક આગળ આયા તો આ પાણીપુરી બધી નાસ્તાની વ્યવસ્થા છે બધી. અને અમારા મિત્ર મંડળે અત્યારે મકાઈનો પ્લાન બનાવ્યો છે. અને આ એક મસ્ત મજાના ડાકલા ચાલુ છે. તો મિત્રો, દરિયામાંથી આવીને મસ્ત મજાની એક મકાઈનો ઓર્ડર આપ્યો છે આપણે. જો પોલિશ થઈ રહી છે આપણા બધા મકાઈના ડોડાની. જો વાહ વાહ. કિરુભા મસ્ત મજાનો ડોડો, નિષ્કલંક મહાદેવ આવી જજો ખાવા. હું ડોડો ખાઈ લઉં ને કે ઠરી જાય. બાય, ઈટિંગ ટાઈમ હવે.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।